Hi friends, આજે આપણે લીલી હળદર આથશું, તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, જેનો સ્વાદ આપણે લાંબા સમય સુધી માણી શકીએ એ રીતે આપણે આજે હળદર આથવાના છીએ. તો મેં બસો ગ્રામ જેટલી લીલી હળદર લીધી છે અને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધી છે. અને હળદર છે તે એકદમ સરસ તાજી હોય ને એવી જ લેવાની છે. હવે આપણે આની છાલ ઉતારી લેશું. છાલ છે તે એકદમ સરસ રીતે ઉતારવાની છે, છાલ રેવી ના જોઈએ, કારણ કે આથેલી હળદર છે તે જો છાલવાળું હોય તો પછી ખરાબ પણ થઈ જાય, એટલા માટે છાલ છે તે એકદમ સરસ રીતે ઉતારી લેવાની. આ રીતે આપણે બધી હળદરની છાલ ઉતારી લેશું. તો મેં બધી જ હળદરની છાલ ઉતારી લીધી છે એકદમ સરસ રીતે. આને આપણે ધોવાની નથી. હવે આપણે આની કટિંગ કરી લેશું. આ રીતે આપણે લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લેશું આ રીતે. તો આપણે બધી હળદર છે તેને આ રીતે લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લેશું. તો મેં બધી હળદર છે તેને આ રીતે લાંબી સ્લાઇસમાં કટિંગ કરીને લઈ લીધી છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કટિંગ કરી શકો છો. હવે આપણે હળદર છે તેમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરશું. આપણે લીંબુ એડ કરશું. તો આપણે અડધો લીંબુ છે તે આપણે એડ કરી દઈશું, કારણ કે એકદમ સરસ રસવાળા છે એટલે આપણે અડધું લીંબુ જ એડ કરશું અત્યારે. હવે આપણે મીઠું અને લીંબુ છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આ રીતે આપણે સરસ રીતે હળદરને મિક્સ કરી લેવાની છે. તો એકદમ સરસ રીતે આપણે હળદર મીઠું મિક્સ કરી લીધા છે. હવે આપણે આ પ્લેટ ઢાંકી દઈશું અને બેથી ત્રણ કલાક માટે આ રીતે આપણે રહેવા દેવાની છે. તો બેથી ત્રણ કલાક થઈ ગઈ છે અને મીઠાનું પાણી છે તે એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે એક પ્લેટ લઈ લેશું. પ્લેટ ઉપર આપણે આ રીતે કપડું રાખી દઈશું. હવે આપણે હળદર છે તેને આ રીતે પાથરી દઈશું એટલે એકદમ સરસ રીતે સુકાઈ જાય. તો આને આપણે પંખા નીચે બેથી ત્રણ કલાક માટે રાખશું એટલે એકદમ સરસ રીતે આપણી હળદર છે તે કોરી થઈ જશે. આ રીતે કરવાથી હળદર છે તે લાંબા સમય સુધી ખરાબ નથી થતી. હવે આપણે આથવા માટેની સામગ્રી લેશું. તો અડધા લીંબુનો રસ છે તે મેં લીધો છે અત્યારે.
કારણ કે લીંબુમાં રસ છે તે વધારે છે. અને સાતથી આઠ મરી છે તેને આ રીતે વાટી લીધી છે. વરિયાળી છે તેને પણ થોડી અધકચરી મેં વાટી લીધી છે. એક ચમચી કરતાં થોડા ઓછા મેથીના કુરિયા લીધા છે અને એક વાટકી આપણે રાઈના કુરિયા લીધા છે. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આ રીતે રાઈના કુરિયા છે તે એડ કરી દેવાના. મેથીના કુરિયા છે તે પણ આપણે એડ કરી દઈશું. વરિયાળી છે તે પણ આપણે એડ કરી દઈશું. મરી છે વાટેલી તે પણ આપણે એડ કરી દઈશું. ચપટી હિંગ એડ કરશું. ચપટી હળદર એડ કરશું. એક ચમચી આપણે મીઠું એડ કર્યું છે. હવે આપણે આ તેલ ગરમ કરેલું લીધું છે. ફૂલ ગરમ કરેલું તેલ લેવાનું છે અને આ રીતે આપણે ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે બે મિનિટ માટે પ્લેટ ઢાંકી અને રહેવા દઈશું. તો બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે મસાલો છે તેને આપણે હલાવી લેશું, એટલે આમાં સુગંધ છે તે એકદમ સરસ બેસી જાય છે આ રીતે કરવાથી. આને આપણે ઠંડો થવા દેશું. તો આપણી આ હળદર છે તે એકદમ સરસ કોરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે. આપણું આ વ્હાઈટ કપડું છે તે એમાં બધું જ પાણી છે તે એબ્ઝોર્બ કરી લીધું છે અને આપણી હળદર છે તે એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગઈ છે. તો આ પ્રોસેસ છે તે ખાસ મહત્ત્વની છે. આ રીતે એકદમ સરસ ડ્રાય થઈ જવી જોઈએ. તો આપણો આ મસાલો છે તે એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે. હવે આપણે આમાં હળદર છે તે આપણે એડ કરી દઈશું. હવે આપણે આ જે અડધા લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. મસાલો છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો મસાલો ઠંડો થાય પછી જ લીંબુનો રસ છે તે એડ કરવાનો છે, એ ખાસ ધ્યાન રાખવાનું. તો અત્યારે તો સિઝન છે એટલે હળદર સરસ મળતી હોય છે, પણ જ્યારે સિઝન ના હોય ત્યારે જો આપણે આ હળદર ખાવી હોય તો તમે આ રીતે બનાવશો તો લાંબા સમય સુધી તમે હળદરનો સ્વાદ માણી શકશો.
આ રીતે કરવાથી જરા પણ ખરાબ નથી થતી. તો આપણી હળદર છે તે એકદમ સરસ રીતે અથાઈ ગઈ છે, પણ હજી પણ ખાવા લાયક નથી, કારણ કે આને દસ કલાક માટે હજી આપણે પ્લેટ ઢાંકીને રહેવા દેશું. આ રીતે હું પ્લેટ ઢાંકી અને દસથી બાર કલાક માટે રહેવા દઈશ. તો દસથી બાર કલાક થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું અને આપણે હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે રાઈના કુરિયા છે તે એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો આપણી હળદર છે તે એકદમ સરસ રીતે અથાઈ ગઈ છે આ રીતે. તો મેં અત્યારે રેગ્યુલર ઘરમાં ખાવા માટે જ બનાવી છે. જો તમે લાંબા સમય સુધી સ્ટોર કરવા માગતા હોય તો આમાં એક લીંબુનો રસ અને જે બરણીમાં તમે એડ કરો તેમાં બુડબુડા તેલ એડ કરવાનું છે, મતલબ હળદર કરતાં થોડું વધારે તેલ એડ કરવાનું છે, એટલે તમે લાંબા સમય સુધી આનો સ્વાદ માણી શકો છો. હવે આપણે આ બાઉલમાં હળદર છે તેને આપણે સર્વ કરી લેશું. જો તમે આ રીતે બનાવશો તો તમારી હળદર છે તે ક્યારે પણ ખરાબ નહીં થશે અને લાંબા સમય સુધી તમે તેનો સ્વાદ માણી શકશો. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે આપણી આથેલી લીલી હળદર. તો મારા ઘરમાં તો રેગ્યુલર માટે આ રીતે બનતું જ હોય છે, પણ તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તૈયાર છે આપણી લીલી હળદર આથેલી. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thank you for watch.